નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ધરતીપુત્રો માટે ખુશીના સમાચાર. રાજ્યના ખેડૂતોના હિતમાં સરકારનો ઐતિહાસિક નિર્ણય. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સહાય મામલે રેલી યોજાઈ. ગુજરાતના આ જિલ્લાઓમાં પંદર હજાર ચારસો સોઈલ હેલ્થ કાર્ડ તૈયાર. રેશનકાર્ડ ધારકોને ઝટકો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ધરતીપુત્રો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા માટે નક્કી કરાયેલા એકસો ઓગણસિત્તેર ઓગણએંશી કેન્દ્ર ખરીદ કેન્દ્રો અને રાયડા માટે નક્કી કરાયેલા સત્યાસી ખરીદ કેન્દ્રો ખાતેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીપીએસ હેઠળ ભારત સરકારની મંજૂરી મુજબ રૂપિયા ઓગણીસો ત્રણ કરોડના મૂલ્યનો કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ મેટ્રિક ટન ચણાનો જથ્થો તેમજ રૂપિયા સાતસો છોતેર સડસઠ કરોડના મૂલ્યનો જથ્થો એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ મેટ્રિક ટન રાયડાનો જથ્થાનો ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવશે. ત્યાર પછીના આગળના મોટા સમાચાર તરફ જોઈએ તો રાજ્યના ખેડૂતોના હિતમાં સરકારનો ઐતિહાસિક નિર્ણય. હાલ ખેડૂત મિત્રો, ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય કર્યો છે. સાત બારના મહત્ ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકાના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનમાં ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. ત્યાર પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો સુરેન્દ્રનગરમાં કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સહાય મામલે રેલી યોજાઈ હતી. હાલ ખેડૂત મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વર્ષે ચોમાસામાં દરમિયાન અતિભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને પાક વળતર માટેની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ અનેક વખત રજૂઆતો કરવા છતાં જિલ્લાના ખેડૂતોને સહાય ન મળવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને પગલે કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પ્રશ્નો મેદાનમાં આવી ખેડૂતોને સાથે રાખી રેલી યોજી હતી. તે પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના આ જિલ્લામાં પંદર પંદર હજાર ચારસો સોઈલ હેલ્થ કાર્ડ તૈયાર કરેલ છે. હાલ ખેડૂત મિત્રો, ભાવનગર જિલ્લામાં પંદર હજાર ચારસો સોઈલ હેલ્થ કાર્ડ તૈયાર છે. તૈયાર થઈ જતાં હાલ ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને વિતરણ કરવામાં આવી રહ્યું છે.
હોવાનું જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના વિશ્વસનીય વર્તુળો દ્વારા જણાવાયું હતું. ખાતરોના બિનજરૂરી વધુ વપરાશને રોકીને તથા આવશ્યક પોષક તત્વો ઉમેરવાની સલાહ આપીને સોઈલ હેલ્થ કાર્ડ દ્વારા જમીનની ઉત્પાદકતાનો લાંબો સમય જાળવી શકાય છે. તે પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો સરકારે રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો. હાલ ખેડૂત મિત્રો, સરકાર રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરાવવા માટે તાકીદ કરી નિર્ણય કર્યો છે, જેમાં જે રેશન કાર્ડ ધારકોએ હજી સુધી પોતાની કેવાયસી કામગીરી પતાવી નથી તેમને ઝટકો મળી શકે છે. ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ આપવામાં આવી છે, જેમાં ઈ કેવાયસી કામગીરી ન કરનારને રેશન ધારકોને રાશનનો જથ્થો મળવાપાત્ર રહેશે નહીં તેવું ફરમાન મામલતદાર મામલતદાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં ઈ કેવાયસી બાકી છે. તો આ હતા અમારા આજના સમાચાર મિત્રો. અમારા સમાચાર તમને સરસ લાગ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.